સુરતમાં શક્તિ જ્વેલર્સના સાળા બનેવીએ લોકોને ચાલીસ લાખનો ચૂનો લગાવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે.
સુરતમાં જૂનું સોનું એક વર્ષ માટે આપે તો મફતમાં નવા દાગીના બનાવી આપવાની અથવા તો દસ ટકા વધુ સોનું આપવાની સ્કીમ આપી શક્તિ જ્વેલર્સના સાળા બનેવીએ ત્રણને ઓગણચાલીસ પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયાનો ચૂનો લગાવ્યો હતો. કતાર ગામમાં પોલીસે સાળાની ધરપકડ કરી છે અને છેતરપિંડીનો આંક મોટો હોવાની શંકા પોલીસ દર્શાવી રહી છે. તો સુરતના કતારગામ પોલીસે આપેલી માહિતી પ્રમાણે વેડ રોડ અક્ષરદીપ સોસાયટીમાં રહેતા રણજીત માનસિંહ સોલંકી મહિધરપુરા હીરા બજારમાં દલાલી કરે છે. તેમના પુત્ર લગ્ન નજીકમાં હોય તેઓ આઠ વર્ષથી જેની પાસે દાગીના બનાવતા હતા તે શક્તિ જ્વેલર્સમાં ગત ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ગયા હતા. તો સિંગણપોર ચાર રસ્તા પાસે આવેલી આ જ્વેલરી શોપ અમિત દિલીપ સોની તેના સાળા તુષાર દીપક રાણીંગા સાથે ભાગીદારીમાં ચલાવતો હતો. હીરા દલાલને નવા દાગીના બનાવવાના હોય સાળા બનેવીએ તે ઓગાળી નાખ્યા હતા, જેનું વજન ચારસો ગ્રામ થયું હતું. આ દાગીના એક વર્ષ બાદ બનાવે તો તેટલા જ ગ્રામના નવા બનાવી આપવાનું અથવા તો ચાલીસ ગ્રામ સોનું વધુ આપવાની ઓફર કરતા આ હીરા દલાલે વાત માન્ય રાખી હતી. તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લગ્ન હોય નવા દાગીના લેવા સોલંકી પરિવાર પહોંચતા સાળા બનેવી દુકાન બંધ કરી અને ભાગી ગયાનું જાણવા મળ્યું હતું. પોતાના અઠ્યાવીસ લાખના દાગીના પડાવી લેનાર સાળા બનેવીએ અઠવા લાઇન્સ હિમાંશુ સોસાયટીના રમેશ મોરડિયા પાસેથી દસ પોઈન્ટ પચાસ લાખની કિંમતનું એકસો પચાસ ગ્રામ સોનું અને કતારગામ રમણનગરમાં પ્રફુલ ગોહિલના એક પોઈન્ટ છત્રીસ લાખ રોકડા પડાવી લીધા હતા. આ ત્રણેય કતારગામ પોલીસ મથકે પહોંચ્યા હતા. પોલીસે ગુનો નોંધી તુષાર દીપક રાણીંગાને ઝડપી લીધો હતો. આ બંને બીજા પણ અનેકને છેતર્યાની શંકા સાથે મુખ્ય સૂત્રધારને પકડવા પોલીસે ટીમ દોડાવી હતી. Sub inspector R M Rathod વધુ તપાસ કરી રહ્યા છે.